નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ વિસર્જન એટલે કે અનંત ચૌદસના પાવન દિવસે આપનું સ્વાગત છે. આજે ગણપતિજીનું વિસર્જન થયું છે, જે સંદેશ આપે છે કે જેનું સર્જન થાય છે એનું વિસર્જન નક્કી હોય છે. અને એટલે માણસે પણ ગણેશ વંદનામાંથી આજ કંઈક શીખવાનું છે, જેનું સર્જન એનું વિસર્જન પણ નિશ્ચિત. જોઈએ આજના મુખ્ય સમાચાર. સમગ્ર ગુજરાતમાં આકાશ ફરી ગોરંભાયું. junagadhમાં ધીમી અને મધ્યમ ધારે વરસાદનું આગમન. હજુ ત્રણ દિવસ સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના. નવરાત્રી પૂર્વે જિલ્લા કક્ષાની રાસ ગરબા હરીફાઈમાં junagadh શહેર ઉપરાંત તાલુકામાંથી બાર ટીમે કૌવત ઝળકાવી રાસ ગરબાની રમઝટ બોલાવી. આજે અનંત ચૌદશ ગણેશ મહોત્સવનું સમાપન. મહાનગરપાલિકાના કુંડમાં દસ દિવસ દરમિયાન બે હજારથી વધુ ગણપતિજીની મૂર્તિનું થયું વિસર્જન. અને ઉપલા દાતાર ખાતે ઉર્ષ પર્વની ઉજવણી પૂરી. અંતિમ દિવસે દીવડાઓ પ્રજ્વલિત કરી દાતાર ટેકરીને દીપમાળાથી ઝળહળતી કરતા દાતાર સેવકો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.